આજના આપણા ઊંડાણપૂર્વકના સંવાદમાં સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ the rational ઓપ્ટિમિસ્ટ પુસ્તકના કેટલાક અ, ઘણા રસપ્રદ વિચારો પર.
હા, બરાબર.
આ પુસ્તક મૂળભૂત રીતે માનવ ઇતિહાસમાં જે પ્રગતિ થઈ છે, જીવનધોરણ સુધર્યું છે અને ભવિષ્ય માટે આશાવાદી કેમ રહેવું જોઈએ એના કારણો આપે છે.
બરાબર. અને આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ પુસ્તક કઈ રીતે દલીલ કરે છે કે લાંબા ગાળે, મતલબ સદીઓ પર નજર કરીએ તો માનવજાતિએ ખરેખર ગજબની પ્રગતિ કરી છે.
હમ
અને કયા પરિબળો એમ કે આ વિકાસ માટે મુખ્યત્વે જવાબદાર છે, ખાસ કરીને વેપાર અને નવીનીકરણ, એમની ભૂમિકા શું રહી છે?
ચાલો તો શરૂ કરીએ આ મુદ્દાઓ પર વાત. પહેલો મુદ્દો લઈએ, જીવન ધોરણમાં જે જબરજસ્ત સુધારો થયો છે તે.
હા.
પુસ્તક કહે છે કે જરા અઢારસોના દાયકાની કલ્પના કરો. ટૂંકું આયુષ્ય, સતત બીમારીનો ડર, ગરીબી તો ખરી જ, પેલું અ, લાકડાના ધુમાડાથી ફેફસા ખરાબ થાય, અને તકો તો બહુ ઓછી.
બરાબર.
હવે એની સરખામણી આજના સરેરાશ જીવન સાથે કરીએ તો અઢારસો પછી વસ્તી ભલે છ ગણી વધી, પણ સરેરાશ આયુષ્ય બમણું થઈ ગયું છે અને વાસ્તવિક આવક એ તો નવ ગણી વધી છે.
આંકડા ખરેખર મતલબ ચોંકાવનારા છે. જેમ કે ઓગણીસો પંચાવનની સરખામણીમાં બે હજાર પાંચમાં જુઓ તો સરેરાશ વ્યક્તિ લગભગ ત્રણ ગણી વધુ કમાતો હતો.
ત્રણ ગણી?
હા, અને ત્રીજા ભાગ વધુ કેલરી ખોરાકમાં મળતી હતી અને લગભગ ત્રીજા ભાગ વધુ જીવવાની અપેક્ષા રાખી શકતો હતો.
હમ
અને આ સુધારો ફક્ત સરેરાશ લોકો પૂરતો નથી, ગરીબોના જીવનમાં પણ મોટો ફરક પડ્યો છે. જેમ કે વિકાસશીલ દેશોમાં ગરીબોનો વપરાશ ઓગણીસો એંસીથી બે હજાર દરમિયાન વિશ્વની સરેરાશ કરતાં બમણી ઝડપે વધ્યો.
ખરેખર? અને એક વાત તો સાવ માન્યમાં ન આવે એવી છે. આજે અમેરિકામાં જે સત્તાવાર રીતે ગરીબ ગણાય છે એમાંથી નવ્વાણું ટકા લોકો પાસે વીજળી છે, પાણી આવે છે, ફ્લશ ટોયલેટ, રેફ્રિજરેટર.
હા, મૂળભૂત સુવિધાઓ.
હા.
આ બધું તો કોર્નેલિયસ વેન્ડરબિલ્ટ જેવા પેલો જૂના જમાનાનો સૌથી અમીર માણસ હતો એની પાસે પણ નહોતું. સાચી વાત છે. આ બતાવે છે કે પ્રગતિનું ચક્ર કેટલું શક્તિશાળી છે. તો સવાલ એ થાય કે આ બધું થયું કેવી રીતે? આ પ્રગતિનું રહસ્ય શું છે?
હા, એ જ.
પુસ્તક મુજબ આનું મૂળ કારણ છે વિશેષજ્ઞતા અને વિનિમય, એટલે કે Specialization અને ટ્રેડ.
અચ્છા.
એમણે પેલું આદમ અને ઓઝનું ઉદાહરણ આપ્યું છે. ધારો કે આદમ માછલી પકડવામાં બહુ સારો નથી, પણ આંકડી સરસ બનાવે છે, અને ઓઝ માછલી પકડવામાં માહેર છે, પણ આંકડી બનાવતા નથી આવડતું.
હમ.
જો બંને પોતપોતાના કામમાં એક્સપર્ટ બને, આદમ ફક્ત આંકડી બનાવે, ઓઝ ફક્ત માછલી પકડે અને પછી એકબીજા સાથે વેપાર કરે, તો બંને ઓછા સમયમાં વધુ મેળવી શકે.
બરાબર, સમય બચે.
અને રસપ્રદ વાત એ છે કે ભલેને ઓઝ બંને કામમાં આદમ કરતા સારો હોય, તો પણ જો એ ફક્ત માછલી પકડવા પર ધ્યાન આપે અને આદમ પાસેથી આંકડી લે, તો બંનેનો ફાયદો થાય, કારણ કે ઓઝનો કિંમતી સમય બચે છે, જે વધુ માછલી પકડવામાં વાપરી શકે.
એટલે કે સહકાર અને સ્પેશિયલાઇઝેશનથી કુલ ઉત્પાદન વધે છે. અને આ વેપાર કરવાની વૃત્તિ એ તો જાણે માણસના સ્વભાવમાં જ છે, નહીં?
ચોક્કસ. પુસ્તકમાં ઉલ્લેખ છે કે ડાર્વિને પણ ટિએરા ડેલ ફ્યુગોના આદિવાસીઓને મળ્યા ત્યારે તરત જ એમની સાથે કંઈક ને કંઈક વસ્તુઓની આપલે શરૂ કરી દીધી હતી.
ખરેખર?
હા, અને પુરાતત્વીય પુરાવા પણ છે કે હજારો વર્ષો પહેલા ઓસ્ટ્રેલિયા, ન્યૂ ગિની જેવી જગ્યાએ પણ લાંબા અંતરનો વેપાર થતો હતો.
મતલબ આ કોઈ નવી વાત નથી.
બિલકુલ નહીં. અને આ વિશેષજ્ઞતા અને વેપારનું જે ચક્કર ચાલ્યું, એણે જ નવીનીકરણ એટલે કે ઇનોવેશનને જોરદાર ધક્કો માર્યો.
એ કેવી રીતે?
જુઓ, જેમ જેમ લોકો સ્પેશિયલાઇઝ થયા, એમ એમ એમણે પોતાના કામને વધુ સારી રીતે કરવાના, વધુ ઝડપથી કરવાના રસ્તા શોધવાનું શરૂ કર્યું. નવી ટેકનોલોજી આવી, એનાથી ઉત્પાદકતા વધી અને વસ્તુઓ સસ્તી થઈ.
હા, જેમ કે પેલું પ્રકાશનું ઉદાહરણ.
બરાબર. કૃત્રિમ પ્રકાશ મેળવવાનો ખર્ચ કેટલો બધો ઘટી ગયો છે. આજે સરેરાશ બ્રિટનનું નાગરિક એમ કે સત્તરસો પચાસની સરખામણીએ લગભગ ચાલીસ હજાર ગણો વધુ કૃત્રિમ પ્રકાશ વાપરે છે.
ચાલીસ હજાર ગણો?
હમ.
માન્ય બનાવે.
હા.
અને બીજા દાખલા પણ છે. હેનરી ફોર્ડે ગાડી સસ્તી બનાવી દીધી. એલ્યુમિનિયમ, જે એક સમયે સોનાથી મોંઘું હતું, તે હવે સામાન્ય વપરાશની વસ્તુ છે. કોમ્પ્યુટિંગ પાવર તો જુઓ કેટલી સસ્તી થઈ ગઈ.
ચોક્કસ. આ બધાથી જીવનધોરણ સુધર્યું. અને આમાં અ, અશ્મિભૂત ઈંધણ, ખાસ કરીને કોલસાનો ફાળો બહુ મોટો રહ્યો. એણે ઔદ્યોગિક ક્રાંતિને ઊર્જા પૂરી પાડી અને પેલી માલ્થુસિયન મર્યાદાઓ હતી ને?
હા, કે વસ્તી વધશે એટલે સંસાધનો ખૂટી પડશે અને ભૂખમરો આવશે.
બરાબર. એ ભયમાંથી બહાર નીકળવામાં કોલસાએ મદદ કરી.
જો કે એ પણ છે કે દરેક સમયે પ્રગતિની સાથે સાથે નિરાશાવાદી અવાજો પણ રહ્યા છે. લોકો ભવિષ્યની ચિંતા કરતા આવ્યા છે.
હા, એ વાત સાચી છે. પુસ્તક કહે છે કે રોબર્ટ સાઉધી જેવા ઓગણીસમી સદીના લેખકોથી લઈને આજના પર્યાવરણવાદીઓ સુધી ઘણા લોકોએ હંમેશા સંસ્કૃતિના પતન અને પર્યાવરણીય વિનાશની ચેતવણીઓ આપી છે.
હમ પણ ઇતિહાસ જોઈએ તો ઘણી બધી ભવિષ્યવાણીઓ, જેમ કે એસિડ રેઇનથી બધા જંગલો ખતમ થઈ જશે કે વસ્તી વિસ્ફોટથી બધા ભૂખે મરશે.
એક્ઝેક્ટ. એ બધી આગાહીઓ ખોટી પડી છે અથવા તો બહુ અતિશયોક્તિ ભરેલી સાબિત થઈ છે.
બરાબર. એ દર્શાવે છે કે માનવ સમાજ સમસ્યાઓનો સામનો કરવા અને એડજસ્ટ થવામાં, અનુકૂલન સાધવામાં ઘણો સક્ષમ રહ્યો છે.
એટલે ટૂંકમાં કહીએ તો આ પુસ્તકનો મુખ્ય સંદેશ એ છે કે માનવજાતિમાં જે વિનિમય અને વિશેષજ્ઞતા દ્વારા નવીનીકરણ કરવાની વૃત્તિ છે, એણે ભયંકર પડકારો અને નિરાશાવાદ વચ્ચે પણ આપણને અભૂતપૂર્વ સમૃદ્ધિ સુધી પહોંચાડ્યા છે.
અને અંતે પુસ્તક એક બહુ વિચારવા જેવો સવાલ ઉઠાવે છે. જો ભૂતકાળમાં ભૌતિક વસ્તુઓનો વ્યાપાર અને વિશેષજ્ઞતા આટલી બધી પ્રગતિ લાવી શક્યા હોય, તો આજે ઇન્ટરનેટને કારણે જે વિચારો અને સેવાઓનું વૈશ્વિક સ્તરે લગભગ તરત જ આદાન પ્રદાન શક્ય બન્યું છે, એ માનવ વિકાસના આગલા તબક્કા માટે શું સૂચવે છે?
હમ હા, આ ડોટ કોમ્યુનિઝમ, એટલે કે વિચારોનો આ વૈશ્વિક વિનિમય.
બરાબર. આ ડોટ કોમ્યુનિઝમ ભવિષ્યમાં પ્રગતિના કેવા નવા દરવાજા ખોલી શકે છે, જેની કદાચ આપણે આજે કલ્પના પણ ન કરી શકીએ.